આટલા અફોર્ડેબલ રેટમાં આટલી જોરદાર એમ્યુનિટીઝ સાથેની સોસાયટીમાં આપને આપનું સ્વપ્નાનું ઘર નહીં મળી રહે, કારણ કે આપણે અત્યારે આવ્યા છે SHREE NANDAN RESIDENCYમાં અને અહીંયાની એમ્યુનિટીઝની વાત કરીએ તો એટલી જોરદાર છે. પ્રણવભાઈ આપણી સાથે છે. પ્રણવભાઈ, આપ એવું કહી રહ્યા છો કે આપ મકાન નહીં ઘર વેચો છો, શું છે ફરક?
ચોક્કસ. મેઇન તો અમે એક એફોર્ડેબલ પ્રાઇઝમાં મકાન બનાવ્યા છે અને આણંદની મ્યુનિસિપાલિટીની હદની એકદમ નજીક છે અને તેમાં અમે દરેક વસ્તુનું ખાસ ખ્યાલ રાખ્યું છે કે આપણે મકાન લેતા હોય તો પહેલાં વાસ્તુનું જોતા હોય, તો વાસ્તુ અમે કમ્પ્લાયન્સ કરીને બધું કમ્પ્લીટ આપીએ છીએ, સર્ટિફાઈડ વસ્તુ આપીએ છીએ. બીજું મંદિર છે, ચિલ્ડ્રન પ્લે એરિયા છે, સિનિયર સિટીઝન એરિયા છે. પ્લસ અમે સ્પેશિયસ બી એટલું આપ્યું છે, દરેક અ, ઘરના પ્લોટ એરિયા બી અ, જે આણંદના કમ્પેરિઝનમાં સારા અને બહુ સ- વ્યાજબી ભાવે આપેલું છે. એટલે અમારો કોન્સેપ્ટ જે અહીંયા આગળ રહેતા હોય એમને મકાન નહીં પણ એક ઘર મળે એનો અહેસાસ થાય, એનું અમે પૂરેપૂરું ધ્યાન રાખ્યું છે.
જી હા, અને આ જે જગ્યાની વાત કરવામાં આવે તો આ જગ્યા એટલે કે જે છે જીટોડિયા કોર્ટથી નાવલી તરફ જતો જે રોડ છે ત્યાં SHREE NANDAN RESIDENCYના આ રેડી ટુ મૂવ મકાન તૈયાર થઈ ગયા છે. બીજી બાબત એ છે કે સૌથી સારો એક્યુઆઈ ધરાવતો આ એરિયા છે ને એકદમ પોલ્યુશન ફ્રી વાતાવરણમાં આપને અહીંયા જે મકાન જે છે તે મળી જવાના છે. તો નવા વર્ષની ઉજવણી ચાલો ને આપણે આપણા પોતાના ઘરમાં કરીએ, SHREE NANDAN RESIDENCY સાથે જોડો.